મોટા લાયજા ગામે વિશ્વ ડાયાબિટીસ દિવસ ઉત્સાહભેર ઉજવાયો. મોટા લાયજા ગામે વિશ્વ ડાયાબિટીસ દિવસ ઉત્સાહભેર ઉજવાયો. ડાયાબિટીસ શિક્ષા પોથીનું વિમોચન કરાયું અને ફિલ્ડ વર્કરોને તેનું વિતરણ પણ કરાયું. માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના ઉપક્રમે જીએચસીએલ હેલ્પ એજ ઇન્ડિયાના સહયોગથી માંડવી તાલુકાના મોટા લાયજા ગામે વીટીસી ખાતે આજે 14મી નવેમ્બરને શુક્રવારના રોજ વિશ્વ ડાયાબિટીસ દિવસ ઉત્સાહભેર ઉજવાયો. માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રાએ માહિતીસભર શિક્ષણ સેમિનારને દીપ પ્રગટાવીને ખુલ્લો મૂકતા જણાવ્યું હતું કે દરરોજ વોકિંગ કરવું જોઈએ, તેથી ડાયાબિટીસનું પ્રમાણ ઘટી શકે છે. તેમણે યોગ કરવા ઉપર ભાર મૂક્યો હતો. માંડવી એમએચયુ એસપીઓ જયશ્રીબેન બલિયાએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી સંસ્થાની પ્રવૃત્તિ વિશે વિગતે માહિતી આપી હતી. માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના મંત્રી દિનેશભાઈ શાહે સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિઓની માહિતી આપી હતી અને જણાવ્યું હતું કે આજે દિન પ્રતિદિન ડાયાબિટીસનું પ્રમાણ વધતું જાય છે, તેથી ખાનપાનની જીવનશૈલી બદલાવી અવારનવાર ડાયાબિટીસનું ચેકઅપ કરાવી ડોક્ટરની સલાહ પ્રમાણે દવા લેવા જણાવ્યું હતું. માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના ટ્રસ્ટી અને પ્રોજેક્ટ સંયોજક ડોક્ટર આદિત્યભાઈ ચંદારાણાએ દ્રશ્ય શ્રાવ્ય સાધનો દ્વારા સમતુલ ખોરાક, કસરત, વજન નિયંત્રણ, તંદુરસ્ત જીવનશૈલી તથા રોગ માટેની સ્વશિક્ષા વિશે વિગતવાર માર્ગદર્શન આપેલ હતું. લાયજાના કચ્છી સાહિત્યકાર વિશ્રામભાઈ ગઢવીએ માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી અને જીએસસીએલ ફાઉન્ડેશનની સેવાકીય પ્રવૃત્તિઓની સરાહના કરી આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે મંચસ્થ મહાનુભાવોના હસ્તે ડાયાબિટીસ શિક્ષા પોથીનું વિમોચન કરાયું હતું અને ફિલ્ડ વર્કરોને તેનું વિતરણ કરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જયશ્રીબેન બલિયાએ કરેલ હતું, જ્યારે નિશાંતભાઈ જોશીએ આભાર દર્શન કરેલ હતું. આ સેમિનારમાં સીએસઆર ઇન્ચાર્જ કલ્યાણભાઈ ગઢવી, નરેશભાઈ હિરાણી, માંડવી એમએચયુ ટીમના ડોક્ટર સંદીપભાઈ ભાગવત, જખુભાઈ ગઢવી તેમજ જીનલબેન મહેતા, હેમાંગીબેન અને અર્જુનભાઈ મહેશ્વરી ઉપસ્થિત રહીને સહયોગી રહ્યા હતા. માંડવીની સંસ્થાના શૈલેષભાઈ મીઠાવાલા પણ સહયોગી રહ્યા હતા. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.